મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં એક એવી સનસનાટીભરી અને માનવતાને શરમાવે તેવી ઘટના સામે આવી છે કે જેના કારણે આખું શહેર હચમચી ગયું છે. માત્ર 15 વર્ષની સગીરાની સાથે છ જેટલા શખ્સોએ અલગ અલગ સ્થળોએ લઈ જઈને વારાફરતી દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. ઘટનાની વિગતવાર હકીકત પોલીસના જણાવ્યા મુજબ, 4 ઓક્ટોબરની રાત્રે 9:30 વાગ્યે સગીરા ચાલવા નીકળી હતી ત્યારે વિજય ઠાકોર અને પવન ઠાકોરના નામના બે શખ્સોએ તેને સેવલિયા રોડ સુમસામ જગ્યાએ લઈ જઈ તેમની ઉપર દુષ્કર્મ આચર્યું. આ દરમિયાન રાજ ઠાકોર અને અન્ય એક શખ્સ પણ ત્યાં જોડાયો હતો. તે બાદ સગીરા ટાવર પાસેથી ઘરે જવા નીકળી હતી. સોહમ ઠાકોર તેને એક્ટિવા પર બેસાડીને પવન ઠાકોરની ઓફિસે લઈ ગયો હતો, જ્યાં પવન અને રાજ ઠાકોર ફરીથી હેવાનિયત આચરી. મોડી રાત્રે સોહમ ઠાકોર સગીરાને ઉતારીને જતો રહ્યો. ત્યારબાદ રસ્તામાં પ્રકાશ મોદી અને અન્ય એક શખ્સે ઘરે મૂકવાને બહાને સગીરાને પોતાના ઘરે લઈ જઈ સોમવાર સુધી તેની ઉપર દુષ્કર્મ ગુજાર્યું હોવાનું સામે આવ્યું છે. પરિવારની ફરિયાદ અને પોલીસની તપાસ સગીરા 2 દિવસથી ગુમ હતી, જેના કારણે પરિવારજનો સતત શોધખોળ કરી રહ્યા હતા. સોમવારના રોજ સગીરા ઘરે પરત ફરતા પરિવાર અને પોલીસે શાંતિથી પૂછપરછ કરી. મંગળવારની રાત્રે સગીરાએ આખી હકીકત જણાવી ત્યારે પરિવારજનો સહિત આખું શહેર સ્તબ્ધ થઈ ગયું હતું. છ આરોપી વિરુદ્ધ ગુનો નોંધાયો. સગીરાની હિંમતભરી ફરિયાદ બાદ પોલીસે તાત્કાલિક પગલાં ભર્યા. વિજય ઠાકોર અને ઠાકોર, સોહમ ઠાકોર, પ્રકાશ મોદી અને એક અજાણ્યા શખ્સ વિરુદ્ધ અપહરણ, બળાત્કાર અને પોક્સો એક્ટ હેઠળ ગંભીર ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપીઓને ઝડપી લીધા અને બાકી આરોપીઓની શોધખોળ માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. વિસનગરમાં ઉગ્ર પ્રતિક્રિયા. આ ઘટના સામે આવતા જ સમગ્ર વિસનગરમાં ગુસ્સો ફાટી નીકળ્યો છે. લોકોમાં માંગ ઉઠી છે કે ગુનેગારોને તાત્કાલિક કડકમાં કડક સજા આપવી જોઈએ, જેથી આવી હેવાનિયત ફરી ન બને. રિપોર્ટર સિદ્ધરાજસિંહ ઠાકોર.
બળાત્કાર બનવાનો એક બનાવ બનેલો છે. એ બનાવની વિગત એવી છે કે એ દીકરીની ઉંમર 14.5 વર્ષની છે. એ પોતાના ઘરેથી ઘરની બહાર નીકળી ત્યારે વિસનગર શહેરના જ એક પવન ઠાકોર તથા વિજય ઠાકોર નામના ઈસમ છે, એને લાલચ આપી એને મોટરસાઇકલ ઉપર, બુલેટ મોટરસાઇકલ ઉપર બેસાડીને એક અવાવરું જગ્યાએ ખેતરમાં લઈ ગયેલા અને ત્યાં તેની સાથે શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ આ દીકરીને એ લોકો વિસનગર શહેરમાં પાછા લઈને આવે છે. પાછા લઈને એને ડોસાભાઈ બાગ વિસ્તાર છે ત્યાં આગળ એને ઉતારી દે છે. ત્યાં એક રાજ ઠાકોર અને એની સાથે એક બીજો એક છોકરો હોય છે, એ બંને જણા ફરી પાછા એને મોટરસાયકલ ઉપર અમે તને ઘરે ઉતારી દઈએ તેમ કહી એને લઈ જાય છે અને એને પણ એક અવાવરું જગ્યાએ લઈ જઈને ત્યાં એની સાથે ફરી પાછો શરીર સંબંધ બાંધવામાં આવે છે. આ દીકરીને એની સાથે શરીર સંબંધ બાંધ્યા પછી વિસનગર શહેરમાં જ એક ફરી પાછો એને ઉતારવામાં આવે છે. ત્યાં આગળ એક મોદી છોકરો હોય છે, એ એને એક્ટિવા ઉપર લઈ જાય છે અને એક્ટિવા ઉપર લઈ જઈ એને 1.5 દિવસ સુધી પોતાના ઘરે રાખે છે. એની સાથે અવારનવાર એ શરીર સંબંધ બાંધતો હોય છે. આ બાબતની જાણ આ દીકરીના પિતાને જ્યારે થાય છે કે દીકરી 2 દિવસથી ઘરે નથી આવી, એટલે એમણે શોધખોળ ચાલુ કરેલી અને સૌથી પહેલાં પોલીસમાં જાણ કરેલી કે મારી દીકરી મળી આવતી નથી. એ દિશામાં અમે તપાસ આદરેલી. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે દીકરી સાંજના સમયે પોતાના ઘરે આવે છે અને એને બોલાવી અને પૂછપરછ કરતા એણે કહેલું કે લગભગ 5થી 6 જેટલા છોકરાઓએ એને અવારનવાર અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અમારે એની સાથે બળાત્કાર કરેલો છે.